તો દર્શક મિત્રો, મહત્વના સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વર દઢાલ બાદ હવે સેંગપુર ગામમાં પુલના અભાવે નદીના ધસમસતા પ્રવાહમાંથી સ્મશાન યાત્રા લઈ જવાની ડાઘુઓને ફરજ પડી હતી. અંકલેશ્વરમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કંપનીઓ ધસમસતી હોવા છતાં ગામડાના લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર તો નિષ્ફળ જ રહ્યું છે, પણ કંપનીઓ પણ સીએસઆર ફંડ હેઠળ સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહી હોય તેમ લાગી રહ્યું છે. કેટલાક ગામોમાં હવે એવી પરિસ્થિતિ છે કે મોતનો મલાજો પણ જળવાયો નથી. સેંગપુર ગામમાં રહેતા બાબીબેન વસાવાનું મોત થયું હતું, પણ તેમણે કદી વિચાર્યું નહીં હોય કે તેમની અંતિમ યાત્રા પાણીના ધસમસતા પ્રવાહની વચ્ચેથી કાઢવી પડશે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે અમરાવતી નદી હાલ બે કાંઠે વહી રહી છે અને આદિવાસી સમાજનું સ્મશાન નદીના સામે કિનારે આવેલું છે. ચોમાસા સિવાય નદીમાં પાણી નહીવત હોવાથી લોકોને કોઈ પણ સમસ્યા પડતી ન હતી. સ્થાનિકો વર્ષોથી નદી ઉપર નાનો કોઝવે બનાવવાની માંગ કરી રહ્યા છે, પણ આજ દિન સુધી તેમની સમસ્યાનો હલ આવ્યો નથી. નદીના વહેણ વચ્ચે ડાઘુઓ નનામી ઉપાડી કેડ સમા પાણીમાંથી નદી પસાર કરી સ્મશાને પહોંચ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, અંકલેશ્વર.